ડોક્ટર શ્યામપ્રસાદ મુખર્જીની જન્મતિથિ નિમિત્તે તેમની પ્રતિમાને હારારોપણ કરવામાં આવ્યું. ડોક્ટર શ્યામપ્રસાદ મુખર્જીની જન્મતિથિ નિમિત્તે ભુજના સૌ કાર્યકર્તાઓ હારારોપણ માટે એકઠા થયા હતા. શ્યામાપ્રસાદ મુખર્જીના કાર્યોનું સ્મરણ કરતા મંતવ્ય વક્તવ્ય કર્યું છે કે તેમની વિચારધારા અને તેમના સંઘર્ષોએ ભારતીય રાજનીતિ પર અમિટ છાપ છોડી છે. તો ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીએ રાષ્ટ્રવાદના વિચારને પ્રોત્સાહન આપ્યું છે, જે રાષ્ટ્ર એકતા માટે દઢ હતા, જેમણે દેશમાં એક મજબૂત રાજકીય વિકલ્પનું બીજ રોપ્યું હતું. ત્યારે આજે તેમના જન્મદિવસ નિમિત્તે હારારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
ના સ્થાપક પૈકીના ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીની જન્મતિથિ નિમિત્તે એમને એમના જન્મતિથિ માટે આજે એમના પ્રતિમાને હારારોપણ કરવા માટે ભુજ શહેરના સૌ કાર્યકર્તાઓ આજે મળ્યા હતા. અને ડૉક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીએ જે આ દેશ માટે બલિદાન આપ્યું, આપણે બધાને ધ્યાનમાં છે. આજે જે ભારતીય જનતા પાર્ટી, મૂળ ભારતીય જનસંઘ 1951માં જે સ્થાપના થઈ ત્યારે ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી અને એમની સાથેના જે કંઈ રાષ્ટ્રભક્ત લોકોએ આ પાર્ટીની સ્થાપના કરી અને કાશ્મીરમાં જે પ્રકારે એક જ દેશમાં બે સંવિધાન વિધાન, બે એના ધ્વજ અને એ પ્રકારનું આખું અલગતાવાદી એ જે પ્રકારની એક માનસિકતા ત્યાંના લોકોમાં હતી અને જે તે વખતની સરકારોએ એ માનસિકતા આખી ઊભી કરી, એના સામે ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીએ પોતે એ જે કંઈ પરમિટ પ્રથાનો ભંગ કરીને, ધરપકડ વહોરીને શંકાસ્પદ સ્થિતિમાં એમનું કાશ્મીરમાં બલિદાન થયું. એ ડૉક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીની આજે જન્મદિવસ હોવાથી સૌ કાર્યકર્તાઓ આજે મળ્યા, એમની પ્રતિમાને હારારોપણ કર્યું અને જે એમણે દેશ માટે બલિદાન આપ્યું છે એ પ્રકારના સૌ કાર્યકર્તાઓ એના જીવન કવનને યાદ કરી અને આજે સમગ્ર જિલ્લામાં 1 તારીખથી 6 તારીખ સુધીમાં બધી જગ્યાએ એક વિચાર ગોષ્ઠી એના જીવન ચરિત્ર ઉપર લઈને આજે પણ બે ત્રણ તાલુકાઓમાં આજે છે. સતત એક તાલુકાથી જિલ્લાના સત્તરે સત્તર મંડળમાં આ કાર્યક્રમો થયા છે અને એને યાદ કરીને આવતી પેઢી એમના બલિદાનને યાદ કરે એ પ્રકારની જે કંઈ પાર્ટીના કાર્યક્રમો એ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા થયા છે.